વાત ખૂબ અગત્યની કરવાની છે. વાત ખૂબ એ દીકરીઓ માટેની કરવાની છે. વાત એ જ્યારે દીકરી, સુરક્ષિત દીકરીની વાતો આપણે સાંભળતા હોઈએ છીએ, એ ગુજરાતમાં, એ મારા કચ્છમાં કેટલી દીકરીઓ સુરક્ષિત છે એની કરવાની છે. તો ખૂબ જલ્દીથી આપ આ લાઈવ વિડીયો સાથે જોડાઈ જજો અને આ વિડીયોને ખૂબ શેર કરજો. વાત છે, થોડા સમય પહેલાં જ કચ્છમાં દીકરી ગૌરીની હત્યા, સરા જાહેર નિર્મમ હત્યા કરવામાં આવી હતી. હજુ એ દીકરી ગૌરીના ઘાવ કચ્છની દીકરીઓના હૃદય ઉપરથી રૂઝાયા નથી અને ફરીથી કચ્છની એક દીકરી સાક્ષી ખાનિયા, જે 21 કે 22 વર્ષની દીકરી હતી અને જે કોલેજથી બહાર નીકળી અને પોતાની હોસ્ટેલ જઈ રહી હતી, એવા સમયે એક શખ્સે એને સરા જાહેર નિર્મમ રીતે છરીના ઘા માર્યા અને એને બચાવનાર વ્યક્તિ પર પણ છરીના ઘા મારવામાં આવ્યા. દીકરી જે સાક્ષી છે એની હાલત અને એ જે બચાવનાર છે એની હાલત પણ ગંભીર જણાઈ અને એ લોકોને ગતરોજ હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા, જ્યાં દીકરી સાક્ષીનું દુઃખદ નિધન થયેલું છે, દુઃખદ અવસાન થયેલું છે. અને માત્ર એ અવસાન એ એક દીકરીનું નથી થયેલું, માત્ર એ હત્યા, નિર્મમ હત્યા એ એક સાક્ષી, એક દીકરીની નથી થયેલી, એ હત્યા એ કચ્છની એ દરેક દીકરીઓની સુરક્ષાની થયેલી છે. એ હત્યા એ કચ્છની એ દરેક મહિલાની સુરક્ષાની જે વાતો કરે છે એમની એ વાતોની થયેલી છે. હા, દુઃખ પણ થાય છે અને દુઃખની સાથે ગુસ્સાની પણ લાગણી અનુભવાય છે અને સવાલ પણ થાય છે કે શું દર વખતે આપણે મીણબત્તીઓ જ લેવાની છે? શું દર વખતે આપણે મીણબત્તીઓ થી માર્ચ પાસ્ટ કરી, માર્ચ કાઢી, રેલીઓ કાઢી અને ન્યાયની માત્ર રાહ જોવાની છે? અને મારે આ માધ્યમથી મારા કચ્છના સૌ વકીલોને, કચ્છની સાથે ગુજરાતના અને હું તો કહીશ કે દેશના સૌ વકીલોને નમ્ર અપીલ છે કે જ્યારે કોઈ દીકરી સાથે આવી દુર્ઘટના ઘટે છે અને આપ જો સામે પક્ષના વકીલ બનો છો, આપ જો એ ક્રિમિનલ વ્યક્તિ છે એના વકીલ બનો છો, તો આપના શરીરની અંદર ક્યાંય આત્મા છે કે નહીં એ પણ તમે વિચારી લેજો. એટલે મારે આપને બે હાથ જોડી અને નમ્ર અપીલ કરવાની છે કે જે હત્યારો છે એને કોઈ પણ કચ્છનો વકીલ કે ગુજરાતનો કે દેશનો વકીલ એનો કેસ લડવા માટે ન મળવો જોઈએ, ન એને જામીન મળવા જોઈએ, ન એને નાની મોટી સજા એને સજા જ ફાંસીની થવી જોઈએ. આથી પહેલાં દીકરી ગૌરી માટે પણ અમે લડાઈ લડી હતી, લડત લડી હતી. ફરીથી કચ્છમાં સરા જાહેર દીકરીનું ના પર છરીના ઘા ઝીકાય છે અને દીકરીનું અવસાન થાય છે. અને કચ્છની એ જે સૌ મહિલા સંગઠનો છે, મારે એમને આ માધ્યમથી એક કચ્છની દીકરી તરીકે, આપની બેન તરીકે કે આપની દીકરી તરીકે અપીલ કરવાની છે કે જ્યારે આપણે મોમિતા માટે બંગાળમાં મોમિતા સાથે ઘટ્યું અને ત્યારે આપણે મીણબત્તીઓ લઈને ખૂબ સરકારને જગાડવાના અને એને ન્યાય અપાવવાના મોમિતાને આપણે ખૂબ પ્રયત્નો અને યત્નો કર્યા અને કરવા જ જોઈતા હતા, કેમ કે મોમિતા પણ આપણા દેશની દીકરી હતી. પરંતુ જ્યારે કચ્છની દીકરીની વાત આવે છે તો અત્યાર સુધી કચ્છના સૌ મહિલા સંગઠનો કેમ ગ્રાઉન્ડ ઉપર નથી? આપણે ગ્રાઉન્ડ ઉપર આવીને સૌ મહિલાઓએ આપની અને આપની મહિલાઓની ને આપની દીકરીઓની, આપણી જે દીકરીઓ ઘરથી બહારે ભણવા જાય છે, નોકરીએ જાય છે, એમની સુરક્ષાની એશ્યોરિટી લેવા માટે અને દીકરી સાક્ષીને ન્યાય અપાવવા માટે રેલી કાઢવાની થાય, આપણો અવાજ ઉપાડવાનો થાય. માત્ર મહિલા સંગઠનોનું કાર્ય માત્ર ને માત્ર અલગ અલગ પ્રસંગો, સારા સારા સત્પ્રસંગો જ કરવાનું નથી હોતું, પરંતુ મહિલા સંગઠનોનું સૌથી પહેલું કાર્ય છે કે જ્યારે કચ્છની કોઈ દીકરી ઉપર, કચ્છના મહિલા સંગઠનોની વાત કરું છું કે કચ્છની કોઈ દીકરી ઉપર આવી અઘટિત ઘટના ઘટી હોય અને હજુ પણ કચ્છની જે ખૂબ મોટી મોટી મહિલા નેતાઓ પોતાને ગણે છે, જે ખૂબ મોટા મોટા સંગઠનો ચલાવે છે, એ સૌ મહિલાઓને મારે અહીંયાથી આહવાન કરવાનું થાય અને સવાલ પણ કરવાનું થાય કે આપણે ક્યાં છીએ, આપણે હજુ કેમ મૌન છીએ? આપણે એટલે મૌન છીએ કે હજુ એ આપણી સાથે નથી ઘટ્યું. કાલે ગતરોજ એ દીકરી ગૌરી હતી, ગતરોજ એ દીકરી સાક્ષી હતી. આવનારા સમયમાં એ દીકરી અંકિતા હોઈ શકે, એ ફાતિમા હોઈ શકે, એ ફ્લોરા હોઈ શકે, એ કોઈ પણ હોઈ શકે, એ કોઈ પણ ધર્મની હોઈ શકે, એ કોઈ પણ સમાજની હોઈ શકે. દીકરી તો દીકરી છે, દીકરી તો દીકરી છે. અને એ દીકરી સાથે આટલી દુર્ઘટના ઘટી હોય અને કચ્છના સૌ મહિલાઓ, મહિલા નેતાઓ, મહિલા સંગઠનો આપણે મોઢામાં દહીં જમાવીને બેઠા હોઈએ તો આપણે પણ શરમ આવી જોઈએ. જી હા, હું અંકિતા ગોર આ માધ્યમથી સૌ મહિલાઓને આહવાન કરું છું કે આપણે દીકરી સાક્ષીને ન્યાય અપાવવા માટે એકજૂટ થઈએ. અને હા, દીકરી સાક્ષી માટે જે પણ લોકો અહીંથી લડત લડી રહ્યા છે એ દરેક સંગઠનોને, એ દરેક સમાજને મારા અંકિતા ગોરના અહીંયાથી વંદન છે અને સાથે સમર્થન છે. જ્યાં પણ આપને મારી જરૂર હોય તો આપ મને મેસેજ કરી શકો છો. હું આપની સાથે અડધી રાત્રે પણ આંદોલન ઉપર આ દીકરી માટે ન્યાય અપાવવા માટે બેસીશ.
24 કલાક બેસીશ, 48 કલાક બેસીશ, જો ન્યાય નહીં મળે તો મારા છેલ્લા શ્વાસ સુધી બેસીશ, પણ હું નહીં ચલાવી લઉં. કેમ કે હું પણ એક દીકરી છું કચ્છની, અને મારા કચ્છની દીકરીઓ સાથે જો અત્યારે આવી દુર્ઘટના ઘટતી હોય અને હું શાંતિથી બેસી જતી હોઉં તો મને પણ શરમ આવી જોઈએ. એટલે હું આ અહીંયાથી આ માધ્યમથી જે પણ સંગઠનો, જે પણ સામાજિક સંગઠનો દીકરીને ન્યાય અપાવવા માટે જે લડત લડી રહ્યા છે એમને મારું સંપર્ક કરવા માટે અહીંયાથી આહવાન કરું છું. અને સાથે સાથે મારા કચ્છની અને ગુજરાતની પ્રજાને પણ ફરીથી યાદ અપાવું છું કે આપણો ગુજરાત તો મા દુર્ગાનું, મા અંબાનું ગુજરાત છે. અને જો ગુજરાતમાં સરા જાહેર આપણા ગુજરાતની અને કચ્છની દીકરીઓ અને મારી રહેસી નાખવામાં આવતી હોય, અને પછી આપણે આવનારા થોડાક દિવસમાં જ નવરાત્રિ આવવાની છે અને આપણે માતાજીની પૂજા કરતા હોઈએ તો એ માતાજીની આપણી પૂજા કેટલી ચાલશે એ આપણે વિચારવાનો સવાલ છે. શું એ માતાજી આપણી એ પૂજા ચલાવી લેશે? શું એ માતાજી આપણા ઉપર રાજી રહેશે? અને જો એ માતાજી રાજી ના રહેવાના હોય તો આ ફરીથી આપણા ઘરની માતાજીઓને, આપણા ઘરની દીકરીઓને, આપણા ઘરની બાળકીઓને સામે જોઈ અને આ જે દુર્ઘટના ઘટી છે દીકરી સાથે, દીકરી સાક્ષી સાથે જે નિર્મમ એની હત્યા કરવામાં આવી છે, એ માટે જે પણ સંગઠનો, જે પણ લોકો લડત લડી રહ્યા છે એમને પૂરેપૂરું સમર્થન આપો, સાથ આપો અને સરકારની સાથે તંત્ર ઉપર પૂરેપૂરો અહીંથી દબાણ ઊભું કરો કે આ જે હત્યારો છે એને સરા જાહેર ફાંસી આપવામાં આવે. હા, અમને સહેજે ડર નહીં લાગે અને અમે અમારી આંખો પણ બંધ નહીં કરીએ. અમે અહીંયાથી કહી દઈએ છીએ, અમે જોવા માંગીએ છીએ એને ફાંસીએ લટકતા આવા હત્યારાઓને. હા, ગૌરીનો હત્યારો તો એને પણ હજુ ફાંસીની સજા નથી થઈ. હા, કોર્ટની તો મર્યાદાઓ હોય છે, કોર્ટમાં તો ઓર્ડર થતાં હજુ સમય લાગશે, બોર્ડ ઉપર ન્યાય આવતા સમય લાગશે. આ દેશમાં ન્યાય ક્યાં છે? દીકરી ગૌરી પછી જો દીકરી સાક્ષી સાથે આ જ ઘટના ઘટતી હોય ને આપણે મોઢામાં દહીં જમાવીને બેઠા હોઈએ તો મારે તંત્રને અને સરકારને આ માધ્યમથી કહેવાનું થાય કે જો કચ્છની દીકરીઓ જાગી ગઈ તો ન્યાય અમે અમારા હાથે લઈ લેશું અને પછી તમે અમને ના કહેવા આવજો કે તમે આ ન્યાય ખુદ કઈ રીતે લીધું, કેમ કે અમારામાં તાકાત છે કે અમે ન્યાય ખુદ લઈ લેશું. જો તમે આ હત્યારાને આવનારા 24થી 48 કલાકમાં, આવનારા 24થી 48 કલાકમાં એને કોર્ટમાં હાજર કરી અને એના ઉપર ફાસ્ટ ટ્રેકમાં કેસ નથી ચલાવતા તો કચ્છની એ મહિલાઓ અને કચ્છના લોકો સાથે હું અંકિતા ગોર આપના ત્યાં હાજર થઈશ. અને હા, છેલ્લા શ્વાસ સુધી લડીશ, મૂકવાના નથી, મૂકવાની નથી. ખૂબ થઈ ગયું, બહુ થઈ ગયું. મારા કચ્છની હું યુપી bihar નહીં બનવા દઉં.
હા, આપણે એ કચ્છ હતું, યાદ છે ને સૌ કચ્છીઓને? આપણે એ કચ્છી હતા કે જે કચ્છી લોકોની દીકરીઓ રાત્રે આખી નવરાત્રિ રમવા જાય ને તો આપણે ડર નહોતો લાગતો. પરંતુ હવે તો દીકરીને સરા જાહેર ભર દિવસે એની હત્યા કરી દેવામાં આવતી હોય. હા, દીકરી ગૌરીની પણ હત્યા દિવસે થઈ અને દીકરી સાક્ષીની પણ હત્યા દિવસે થઈ અને એ પણ સરા જાહેર થઈ, છરીના ઘા મારી. અને આપણે પછી એમ વિચારીએ કે હવે આવનારા દિવસોમાં નવરાત્રિઓ આવે છે ત્યારે આપણી દીકરીઓ નવરાત્રિ રમવા જશે તો દીકરી સુરક્ષિત હશે? ના, સુરક્ષિત નહીં હોય. હું આ માધ્યમથી કહું છું, જો સુરક્ષા જોઈએ છે દીકરી માટે તો લડવું પડશે, લડવું પડશે, બોલવું પડશે, ઊભા રહેવું પડશે, શરમાવવું નહીં પડે. કયા ધર્મના વ્યક્તિ છીએ એ વિચારવું નહીં પડે, કયા સમાજના વ્યક્તિ છીએ, દીકરી કઈ સમાજની છે, દીકરી કયા ધર્મની છે એ વિચારવાના બદલે દીકરી કોણ છે, દીકરી છે આપણી કચ્છની, એની માટે આપણે સૌએ સંગઠિત થઈ અને દીકરીને ન્યાય આપવાની લડતને પૂરજોર રીતે દેખાડવું પડશે આ તંત્રને અને આ સત્તા પક્ષ પર બેસેલી આપણી સરકારને કે જેણે મહિલા સુરક્ષાની ખૂબ વાતો કરી છે. મારે માનનીય હર્ષભાઈ સંઘવીને પણ આ માધ્યમથી કહેવાનું થાય કે ગૌરી દીકરીને તો હજુ સુધી ન્યાય જોજન દૂર દેખાણું છે મને. સાથે સાથે હવે દીકરી સાક્ષી માટે પણ અમારે ન્યાયની લડત લડવાની છે. એટલે અમારે શું દીકરીઓ માટે લડત જ લડે રાખવાની છે? દીકરીઓને આપ સુરક્ષા પૂરી ના પાડી શકતા હો તો હર્ષભાઈ, હું કચ્છની દીકરી તરીકે બે હાથ જોડીને આપને અપીલ કરીશ કે આપ રાજીનામું ધરી દો. હા, આ મારી પોસ્ટ કોઈ પોલિટિકલ નથી. જો ગૃહમંત્રી હર્ષભાઈના બદલે અન્ય કોઈ પાર્ટીના હોત તો પણ હું આ જ માંગણી કરતી હોત. એટલે મારા આ લાઈવને કોઈએ પોલિટિકલ લાઈવ બનાવી અને પોતાના રોટલા શેકવા આવવું નહીં. આ મારી લાઈવ ચોખ્ખી ને ચોખ્ખી અંકિતા ગોર કચ્છની દીકરી તરીકેની છે. આ તમારા મગજમાં તમે ફિટ કરી લેજો અને કોઈ પણ તરફદારી કરવા આવતા નહીં આ તંત્રની કે આ સરકારની, કે જેમણે દીકરી સુરક્ષાની માત્ર ને માત્ર વાતો કાગળિયા પર કરી. જો સુરક્ષિત દીકરી હોત તો સરા જાહેર જ્યારે એ દીકરી ઉપર આ છરીના ઘા ઝીક્યા એ હત્યારાને ડર લાગ્યો હોત. પણ ડર કેમ લાગે? ગૌરીના હત્યારાને હજુ સુધી કશું નથી થયું, તો હવે આ જે માનસિક વિકૃત આવા જે લોકો છે એ લોકોની અંદરથી તો ડર સાવ નીકળી જ ગયો છે. જો ડર નીકળે તો જ હશે તો કચ્છને યુપી અને bihar બનતા વાર નહીં લાગે. અને ફરીથી યાદ અપાવી દઉં કે કચ્છની એ દીકરી ગતરોજ સાક્ષી હતી, ગૌરી હતી, આવતા સમયે અંકિતાય હોઈ શકે, આવતા સમયે ફાતિમાય હોઈ શકે, આવતા સમયે ફ્લોરાય હોઈ શકે, કોઈ પણ હોઈ શકે, આવતા સમયે મોમિતાય હોઈ શકે, આવતા સમયે કોઈ પણ હોઈ શકે. દીકરી એ દીકરી હશે, એ કચ્છની હશે, એ આપણી હશે, એ આપણી બહેન હોઈ શકે, એ આપણી માતા પણ હોઈ શકે, એ આપણી દીકરી પણ હોઈ શકે. માટે અહીંયાથી કચ્છની દીકરી તરીકે ફરી ફરીથી સૌ સમાજને, સૌ ધર્મના લોકોને આહવાન કરું છું કે ખૂબ ઝડપથી દીકરી સાક્ષીના હત્યારાને ફાંસી થાય અને જે વકીલો છે એમને અહીંયાથી ચેતવણી આપું છું કે જે વકીલે આ દીકરી સાક્ષીના હત્યારાનો કેસ લડ્યો એને પૂરા કચ્છનો અને ગુજરાતનો એ સૌ સમાજ યાદ રાખશે કે એ હત્યારાને બચાવનારો કે જામીન અપાવનારો કોણ હતો. એટલે હું ફરીથી યાદ અપાવી દઉં કે આપણે સૌએ ફરીથી કચ્છમાં આવી કોઈ દુર્ઘટના ના ઘટે એ માટે અને દીકરી સાક્ષીને ન્યાય મળે એ માટે સૌએ સમર્થન આપવાની અહીંયાથી હું અપીલ કરું છું અને હું મારું સમર્થન જાહેર કરું છું. ફરીથી સૌ સંગઠનોને અપીલ કરું છું કે જે પણ સંગઠનોને મારી જ્યાં પણ જરૂર હોય, અડધી રાત્રે ગમે ત્યારે તમે મને મેસેજ કોલ કરી શકો છો. હું આપની સાથે, કોઈ કચ્છની દીકરી કદાચ નહીં આવે, કોઈ મહિલા નહીં આવે, હું આપની બેન, આપની દીકરી તરીકે દીકરી સાક્ષી માટે આપની સાથે જ્યાં પણ લડત લડવાનું જવાનું થશે હું આપની સાથે છું, હતી અને સદૈવ રહીશ અને મારી આ લડાઈ ક્યારે પાછી પાની હું નહીં કરું. હર હર મહાદેવ, જય હિન્દ.